સગાઈ નક્કી થઈ એ સાથે જ મોટી રકમની માંગણી, જંગલમાં મર્યાદિત લોકોની હાજરીમાં જ લગ્ન કરવા, આ બધું જોતા યુવકના પરિવારજનોને શંકા ગઈ અને લાગ્યું કે દુલ્હન લૂંટવા આવી છે. છતાં પણ દીકરાની ખુશી માટે બધું જ કરી દીધું. અંતે પરિવારજનોના હાથ લાગી આર્થિક અને સામાજિક હતાશા.
ગાંધીનગર, મહેસાણા અને પાટણ સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં લગ્નના નામે યુવકો સાથે છેતરપિંડીના કિસ્સા વધતા જાય છે. દીકરાને પરણાવવાની લાલચમાં માતા પિતા યુવતીના પરિવારજનોની દરેક માંગ હસતા મોઢે સ્વીકારી લે છે. સાદાઈથી અને ઓછા માણસો બોલાવી મંદિર કે દૂરના સ્થળોએ લગ્ન ગોઠવવામાં આવે છે. આ નવી વહુ ગણતરીના દિવસ સાથે રહ્યા બાદ બહાનું બતાવીને સાસુ સસરાએ આપેલા સોના ચાંદીના ઘરેણાં કે રોકડ તફડાવીને ફરાર થઈ જાય છે. જે બાદ મોટાભાગના કિસ્સામાં યુવકના પરિવારજનો સામાજિક બદનામીના બીકે ફરિયાદ કરતા પણ ખચકાટ અનુભવે છે. આવો જ એક કિસ્સો ગાંધીનગરના મોટા ઈસનપુર ગામે બન્યો. રિકેશ પટેલ લાંબા સમયથી કન્યાની શોધમાં હતા, જેમના પરિચિતો મારફતે વચેટિયા પોયડાના જયરાજસિંહ ચૌહાણનો સંપર્ક થયો અને ખાનપુરની જ્યોતિ સાથે રિંકેશ પટેલના લગ્ન થઈ ગયા. જે બાદ સગાઈ, કપડાં અને જમણવારના નામે મોટી રકમ યુવતીના પરિવારજનોએ વસૂલી. પહેલાથી નક્કી થયા પ્રમાણે 16 જાન્યુઆરીએ રિંકેશ પટેલ અને તેમના સ્વજનો જાન લઈ પરિવાર સાથે પાંડરવાડા ગયા. લગ્નની વિધિ દરમિયાન સોના ચાંદીના 6 લાખ રૂપિયાના દાગીના વહુને પહેરાવ્યા. આ ઉપરાંત 5 લાખ રૂપિયાની રોકડ રકમ પણ વહુના સ્વજનોને ચૂકવી. લગ્ન વિધિ પૂર્ણ થયા બાદ કન્યા વિદાય સમયે આરોપીઓએ પહેલાથી રચેલા તરકટ અનુસાર ચાલ રમી. જે બાદ માતાજીના દર્શન કરી જ્યોતિને લઈ જજો તેમ કહીને કારમાં નાસી છૂટ્યા. જે બાદ તમામ આરોપીઓએ મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દીધા. આ અંગે યુવકના પરિવારજનોએ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરતા જ પોલીસે ત્વરિત એક્શન લીધા અને 3 આરોપી કનુભાઈ ડામોર, શારદાબેન ડામોર અને વચેટિયા જયરાજસિંહ ઉર્ફે રાજુ ચૌહાણની ધરપકડ કરી.
ધનસુરાના એક ઈસમ જયરાજસિંહ ચૌહાણ જોડે એમનો સંપર્ક થયો હતો. આ જયરાજસિંહે ખાનપુર તાલુકામાં પોતાના સંપર્ક હોય ત્યાંથી છોકરી શોધી આપવાની વાત કરી હતી. આજથી દસેક દિવસ પહેલા જે ફરિયાદી રિંકેશભાઈ છે તે અહીંયા ખાનપુરના કુંભાઈડી ગામે આવ્યા હતા, જ્યાં તેમણે કનુભાઈ કાળુભાઈ ડામોર તેમજ શારદાબેન કનુભાઈ ડામોર આ પતિ પત્નીએ એમને એક જ્યોતિ કરીને એક છોકરી બતાવી હતી. તેના જોડે એમના કાકાનો દીકરો રાકેશભાઈ પણ હતો. લગ્ન માટે ફાઇનલ થતા આજથી 2 દિવસ પહેલા આ રિંકેશભાઈ છે એ પોતે પોતાના ફેમિલી જોડે કુંભાઈડી ગામે આવ્યા હતા, જ્યાં આ ઈસમોએ એમને ખોટી લગ્ન વિધિ કરીને 6 લાખના ઘરેણા તેમજ 5 લાખ જેટલી રોકડ રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને રાત્રિના સમયે મંદિરમાં દર્શન કરવા જવાના બહાને આ લોકો ત્યાંથી ભાગી ગયેલ હતા. ફરિયાદીએ આ ઘટનાની તાત્કાલિક બાકોર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા બાકોર પોલીસ સ્ટેશને આ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને 3 આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લેવામાં આવી છે.
ગાંધીનગરના યુવક સાથે છેતરપિંડી બદલ બાકોર પોલીસ મથકે 5 લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે. આ ઝડપાયેલા આરોપીઓના મોબાઈલ નંબર અને ઓનલાઈન થયેલા બેંક વ્યવહારોની વિગતો મેળવવામાં આવી રહી છે. આ કેસમાં રિંકેશ પટેલને જે યુવતી જ્યોતિના દસ્તાવેજ અને ફોટોગ્રાફ બતાવ્યા હતા, તેના બદલે લગ્ન મંડપમાં બીજી જ યુવતીને બેસાડી દીધી હોવાની ફરિયાદ થઈ રહી છે.
જે કનુભાઈ કાળુભાઈ ડામોર તથા એમના વાઈફ છે શારદાબેન કનુભાઈ ડામોર, એમણે પોતાની દીકરી જ્યોતિબેનનું જે ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. ફાઇનલી જ્યારે પોલીસે તપાસ કરી અને આ ફરિયાદીને આ જે એમની દીકરી હતી એમને બતાડતા એમણે ના પાડી કે આ એ દુલ્હન નહીં કે જેના જોડે મારા મેરેજ કરાવ્યા હતા. તો પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે એક્ઝેક્ટલી કઈ છોકરી જોડે આમના ફરિયાદીના મેરેજ કરાવ્યા હતા. પોલીસ સાથોસાથ એ પણ દિશામાં કરી રહી છે કે આરોપીઓ આના પહેલા આવા કોઈ ઘટના જોડે ઘટનામાં સામેલ હતા કે નહીં અને આવા તો કેટલા લોકો જોડે એમણે ફ્રોડ કર્યું છે, એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
Luteri Dulhan અને તેના મળતિયાઓએ પહેલાથી ષડયંત્ર રચીને લગ્ન કરવા જંગલમાં બોલાવ્યા હતા. આરોપીઓ નકલી લગ્નના બહાને અસલી લૂંટમાં તો સફળ થઈ ગયા, પરંતુ બાકોર પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને 3 આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. આ કેસમાં ફરાર 2 અન્ય પાત્રોને ઝડપવા બાકોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઠગબાજ ટોળકીએ ગાંધીનગરના રિંકેશ પટેલની જેમ અગાઉ પણ અનેક યુવકોને લગ્નના બહાને છેતર્યા હોવાની શક્યતા નકારી શકાય નહીં. Hasmukh Raval, Gujarat first, Mahisagar.